જય દ્વારકાધીશને બધા રામ રામ ડાયરા. કેમ છો બધા મજામાં? તો મજા મજા. ફરી સ્વાગત છે આપણા ફૂલ વ્લોગમાં. કન્ટિન્યુ મેન આવી ગયો ને આપણે આવી ગયા છીએ આપણા એક મીની ખેતર. અત્યારે જોઈ લો, આપણે લસણ વાવ્યું છે, એટલે ભાઈબંધે વાવ્યું હતું એટલે એ તો આપણું ગણાય. એમ જુઓ કેમ છે, બાકી છે ને. હા, તો ડાયરો અત્યારે આમ તમે જોઈ શકો છો કે આ સાઈડ આપણે નળિયા છે અને આ સાઈડ બધું નેચરલ વ્યૂ છે, કપાસ વાવેલો છે. અને તમને દેખાડી દઉં કે સામે ઝાડ વાવેલી છે, અમુક અમુક વસ્તુ છે ઝીણું ઝીણું અને રસકો ને એવું બધું વાવેલું છે. અને અત્યારે અહીંયા થોડુંક આપણે લસણ વાવ્યું હતું આમનું, ને અહીંયા બધા નળિયા પડ્યા છે. અને અહીંયાથી આ બધું જુઓ, તમને હું એક વસ્તુ દેખાડી દઉં હમણાં શું છે આમ જુઓ, અહીંયા હરગવો છે, આ કોંગ્રેસિયું, આમાં બીજું કાંઈ હોય નહીં. આમ જુઓ, લીંબુડી વાવેલી છે અહીંયા બીજી લીંબુડી વાવેલી છે, લીંબુડી વાવેલી છે. અને એની બાજુમાં હું તમને દેખાડી દઉં, આપણું આ ખેતર છે, જોઈ લો, આ ખેતર છે. આ ખેતરને જ અડીને એક અહીંયા તો બધા લાકડાને એવું પડ્યું છે. લાકડાને આ સાઈડ તમે જોવો ને ડાબી સાઈડ, તો તમે જોઈ શકો કે અત્યારે આ બધું કપાસ વાવેલો છે, જે ખેતરના માલિક છે, એટલે કે જ્યાં અહીંયા કપાસ વાવેલો છે. અને તમને હું દેખાડી દઉં, આપણું આ ખેતર તો લસણ હતું ને હમણાં ઉત્તરાયણ આવે છે એટલે આપણે થોડું કાંઈ ખેતરમાં ઝાઝું ધ્યાન દેતા નથી. જોઈ લો, આ ઝાર વાવેલી છે સામે અને અહીંયા લાકડા પડ્યા છે. અહીંયાથી જોઈ લો, આ બધું છે તે કપાસ વાવેલો છે. અહીંયાથી હું આવેલો જાઉં છું ને અહીંયાથી આપણું આ ખેતર છે, જોઈ શકો છો. અત્યારે તો બહુ નથી વાવ્યું, પણ થોડુંક વાવ્યું છે, તો આપણે થોડુંક કોઈક શાક બાક ઘટ્યું હોય તો આમાં લસણ નાખી દેવાય, ખોટું લેવા ન જવું ભાઈ. તમને ખબર છે હમણાં મોંઘવારી વધી ગઈ બહુ, એવું છે. આમાં બીજું તો કંઈ છે નહીં. રિઝલ્ટ તો તમે કહેતા હશો કાઢશો, કારણ કે આપણે હમણાં એક નવો ફોન લીધો છે, પેલો વ્લોગ છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હજી હું તમને આગળ દેખાડું, કારણ કે અત્યારે નવરા હતા, મેં કીધું લાવવાનું વ્લોગ આપણે શૂટ કરી નાખીએ, બીજું તો કાંઈ છે નહીં. અત્યારે નયા જયા વગરના આપણે વ્લોગ શૂટ કરવી છે, બીજું તો કાંઈ છે નહીં. જોઈ લો, જોઈ લો મિત્રો, અત્યારે આવું બધું છે. અને જો તમારો સપોર્ટ થોડોક આવી જાય ને આપણે તો એક કે પણ આપણે લેવાના છે, આઈફોન લેવાનો છે. એક કે થાય ને સબસ્ક્રાઈબરના લીધે વોચ ટાઈમ પૂરો કરી લેવાનો છે, છેલ્લી બાકી ગમે એમ કરી લેવાનો છે. આ તો ડાયરો અત્યારે આપણે આમ જુઓ લઈ લીધી છે ફિરકી. હમણાં આપણે થોડોક સમય જાય એટલે પછી આપણે જવાનું હતું દોરો પાવા. દોરો અપાઈને હું તમને પાછો મળવાનો છું, કારણ કે હમણાં ઉત્તરાયણ આવે છે, બધા આપણે બધાની કાપવાની હોય. એટલે આમ જોઈ લો, અત્યારે ફિરકી ઘા કરી દીધી છે. આપણે નવો નવો દોરો આવશે એટલે બહાર રાખવાનો, કોઈને દેવાનું નહીં. અત્યારે ખાસિયત છે બધાની, કોઈ આપણા કામમાં નથી આવતું એટલે આપણે પણ કોઈના કામમાં નથી જવાનું. આપણે એ સામે પડી છે આપણે 9557 આપણે પ્લેટિના, તમે જોઈ શકો છો આપણે પ્લેટિના પડી છે. અને અત્યારે તો આપણે આમને માથા મારવી છે, કાંઈ છે નહીં અત્યારે, બીજું કાંઈ છે નહીં. તમને આમ જોઈ લો, અત્યારે મમ્મીને ગાર કરવાની હતી એટલે અહીંયા થોડોક ઓલું બહારનો બાંધેલો જ ગારો, ગારો બાંધી અને અહીંયા નેચરલ વ્યૂ, એટલે અહીંયા તો આપણે આમને રહેવાની મજા આવે અને આમને બધું ખુલ્લું ખુલ્લું લાગે, એટલે આમાં હવા ઉદાસનું બધું આમ સારું હોય, એટલે આમ મજા આવે આપણને. તમે જોઈ લો, બીજું કાંઈ હોય નહીં. આમ જોવો, નેચરલ વ્યૂ તમને દેખાડી દઉં એકવાર. ઊભા રહેજો, હું તમને આ મિત્રો આ નળિયા ઉપર ચડીને હું તમને એકવાર દેખાડી દઉં આ નેચરલ વ્યૂ કેવો આવે ને હવા ઉદાસનું કેવું હોય. જોઈજો, જોઈજો. ફાઇનલ મિત્રો કે તમારો ભાઈ જોઈ લો કે નળિયા ઉપર ચડી ગયો છે ને આ ઝૂંપડું હતું, અત્યારે અમે પઠ્ઠી હેઠું પડવા આવ્યા છીએ. તમને દેખાડી દેવી. આમ જુઓ, ઉપરથી ખાલી વ્યૂ જુઓ, નેચરલ વ્યૂ કેવો આવે છે ને એ જુઓ તમે ખાલી જોજો, હરખું જોજો બધું. એમ જુઓ, ભઠ્ઠો બઠ્ઠો બધું એક નંબર છે. અને તમારો ભાઈ અત્યારે નળિયા માથે ચડીને બ્લોગ શૂટ કરી રહ્યો છે. બોલો, અત્યારે આપણે શું કરવાનું? નવરા બેઠા, મેં કીધું કરી નાખ્યું એકાદો બ્લોગ શૂટ. અત્યારે એટલે આપણો મિની ખેતરનો વ્યૂ કેવો આવે છે આમ જુઓ. પણ મિત્રો અમે નળિયા હેઠે ઉતરી જઈ, નકર હમણાં બાપા આવશે, બે ત્રણ ધોકા લઈને મારશે.
भाई, ये तो शुरू होते ही खत्म हो गया यार।
જોઈ લો, હાલો ઉતરી જવી. હવે મિત્રો હું ઉતરી ગયો છું. શું છે હા તો ડાયરો અત્યારે આપણને મમ્મી કીધા કે ગયા છે કે અવાજ ઘરમાં સમય આવશે તેથી બધું આવશે. આમાં તો જો અત્યારે બધા શેરા વાળા વ્લોગ ઉતારવામાં જો.